નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ Sanskrit અભ્યાસ છ સન્ધિ વિશે જોઈશું. અહીંયા વાક્ય આપેલા છે. અહમ જલમ પાતુમ ઈચ્છામિ, તડાગમ ગંતુમ નિર્ગચ્છતિ. અહીંયા જે વાક્ય આપેલા છે અહમ, જલમ, તડાગમ અને ગંતુમ, આવા પદોમાં જે તે અક્ષરના માથા ઉપર મીંડું જોઈ રહ્યા છો તેને અનુસ્વાર કહે છે. આપણે સામાન્ય ભાષામાં માથે મીંડું એવું બોલી જઈએ છીએ, પણ એમ નહીં, હવે વ્યાકરણની ભાષામાં આપણે બોલવાનું છે, તેને અનુસ્વાર કહેવાય. સંસ્કૃતમાં આને એક સ્વતંત્ર વર્ણ માનવામાં આવે છે. એનું મુખ ઉચ્ચારણ મુખ અને નાકથી મળીને થાય છે. સામાન્ય રીતે કહીએ તો આનું ઉચ્ચારણ મ જેવું થાય છે. આ અનુસ્વાર વાક્યમાં બે પ્રકારે જોવા મળે છે. વાક્યમાં વપરાયેલા પદના અંતમાં, જેમ કે બાલકઃ પુસ્તકમ પઠતી, તો પુસ્તક આપેલું છે તો પુસ્તક કની માથે અનુસ્વાર આપેલો છે. અને બીજી રીતે એવી રીતે પૂછાય કે પદ, કોઈ પદ હોય અથવા શબ્દ હોય તો વચ્ચેના ભાગમાં આપેલું હોય, જેમ કે અહીંયા દંડ એમ આપેલું છે, પણ અહીંયા જે દંડ લખેલું છે એ સ્વાભાવિક રીતે ખોટું જ છે. આ બંને પ્રકારના અનુસ્વારના સંદર્ભે સંધિના મુખ્ય નિયમો આ પ્રમાણે છે, અહીંયા જોઈશું. પહેલું, વાક્યમાં વપરાયેલા પદના અંતે જો મ આવેલો હોય અને તેની તરત પછી કોઈ વ્યંજન વર્ણથી શરૂ થતું પદ આવેલું હોય તો આવા મના સ્થાનમાં અનુસ્વાર કરવાનો હોય છે. અહીંયા ઉદાહરણ આપેલું છે, અહમ જલમ પાતુમ ઈચ્છામિ. અહમમાં હની માથે અનુસ્વાર છે, એના પછી તરત જ જલમનો જ વ્યંજન છે એટલે હની માથે અનુસ્વાર આવે છે. જલમમાં લની માથે અનુસ્વાર છે, એના પછીનો શબ્દ પાતુમનો પ એ વ્યંજન છે એટલે અહીંયા લની માથે અનુસ્વાર આપેલો છે. પાતુમમાં મ અહીંયા હલંત મ આપેલો છે, કારણ કે મના ઉચ્ચારણ પછી ઈ એ સ્વર છે એટલે પાતુમમાં અનુસ્વારને બદલે અહીંયા મ આપેલો છે, એ આપણે અહીંયા જોઈ શકીશું. આ વાક્યમાં આપણે જોઈ શકીએ કે અહમ પદના અંતે મ વર્ણ છે અને તેની પછી આવેલું પદ જલ વ્યંજન વર્ણથી શરૂ થાય છે, તેથી આ મના સ્થાનમાં અનુસ્વાર થઈને અહમ એ રીતે લખવામાં આવે છે. એવી જ રીતે જલમમાં પણ અનુસ્વાર થયો છે, પરંતુ પાતુમમાં જે મ હતો તેનો અનુસ્વાર થયો નથી, કેમ કે તેની પછી ઈચ્છામી પદ છે, તેનો પ્રારંભ, તેની શબ્દની શરૂઆત ઈચ્છામીનો ઈ છે એ સ્વરથી થાય છે, જો અહીં પણ કોઈ વ્યંજનથી શરૂ થતું પદ હોત તો ત્યાં પણ અનુસ્વાર થયો હોત. જેમ કે અહમ જલમ પાતુમ ગચ્છામી. અહીંયા પા અહમ છે તો આપણે આગળ જોયું તો હની પછી જલમનો જ વ્યંજન છે એટલે અનુસ્વાર આવે છે. જલમમાં લની માથે અનુસ્વાર છે તો લ પછી પાતુમનો પ વ્યંજન છે એટલે અનુસ્વાર આવ્યો. પાતુમ પછી ગચ્છામીનો ગ વ્યંજન છે એટલે પાતુમમાં તુ ઉપર અનુસ્વાર આવ્યો. બીજું પદ કે કોઈ શબ્દમાં વચ્ચેના ભાગમાં કોઈ અનુસ્વારની પાછળ જો કોઈ વ્યંજન શ, સ, સ, હ એ ઉષ્માક્ષર અને ય, ર, લ, વ એ અંતસ્થ વર્ણ સિવાયનો આવેલો હોય તો એવા અનુસ્વારને પરસવર્ણ એટલે કે અનુસ્વારની પાછળ જે વર્ગનો વ્યંજન હોય તે વર્ગનો પાંચમો અનુનાસિક વર્ણ. પાંચ અનુનાસિક વર્ણ કયા છે? તો અંગ, ય, અણ, ન અને મ થાય છે. જેમ કે દંડ, મેં તમને આગળ કહ્યું કે દંડ અહીંયા ખોટું લખેલું છે, તો અહીં દ ઉપર જે મીંડું દેખાય છે તે અનુસ્વાર છે. તેની પછી તરત જ ડ વર્ણ છે અને તેથી અહીં આ ડ જે વર્ગનો છે તે વર્ગ ટ, ઠ, ડ, ઢ, અણ, તો અણના વર્ગમાં ડ આવે છે એટલે અહીંયા ટ વર્ગ થયો. એનો પાંચમો વર્ણ અણ થઈને દંડ એવી રીતે લખાય. આપણે અહીંયા જોવાનું છે ક વર્ગ એટલે ક, ખ, ગ, ઘ, અંગ. ચ વર્ગ એટલે ચ, છ, જ, ઝ, ય. ટ વર્ગ એટલે ટ, ઠ, ડ, ઢ, ણ. ત વર્ગ એટલે ત, થ, દ, ધ, ન. પ વર્ગ એટલે પ, ફ, બ, ભ, મ. આ પચીસ વર્ણો છે એ સ્પર્શીય વ્યંજનો છે. આપણો જે મુખ છે એ મુખના અંગોને સ્પર્શ કરે છે એટલે એને સ્પર્શીય વ્યંજનો કહેવાય. જો તમને વર્ગ યાદ ન રહેતા હોય તો ક વર્ગનો ક, ચ વર્ગનો ચ, ટ વર્ગનો ટ, ત વર્ગનો ત અને પ વર્ગનો પ. કુ, ચુ, ટુ, તુ, પુ એ રીતે પણ તમે યાદ રાખી શકો. આ રીતે જોતા જે અનુસ્વારની પાછળ ક, ખ, ગ, ઘ વર્ણ આવે તો અનુસ્વારના સ્થાનમાં અંગ થાય છે. જેમ કે અંકઃ, તો અહીંયા ક, ખ, ગ, ઘ, અંગ. અંગ એ પાંચમો અનુનાસિક વર્ણ, પાંચ દરેક વર્ગના પાંચમો અક્ષર અનુનાસિક વર્ણ કહેવાય. એટલે ક, ખ, ગ, ઘ, અંગ, એટલે અહીંયા અનુસ્વારની જગ્યાએ વચ્ચે અંગ મુકાઈ ગયો. પંખ આપેલું હોય પંખ, તો એમાં ખ, ખ, ક, ખ, ગ, ઘ એમાં પણ અંગ આવે એટલે અહીંયા પંખ.
અનુસ્વારની જગ્યાએ અંગ મુકાઈ ગયો. ગંગા લખેલું છે તો ગંગામાં પણ ગની માથે અનુસ્વાર છે, તો ક, ખ, ગ, ઘ, અંગ, એમાં પણ અંગ આવે છે એટલે અહીંયા ગંગા એમ લખાયું. સંઘ લખેલું છે તો એમાં પણ અંગ આવે છે, ગ, ક, ખ, ગ, ઘ, અંગ, તો સંઘ. તો આવી જ રીતે અન્ય જે વર્ગો છે, ચ વર્ગ, ટ વર્ગ, ત વર્ગ અને પ વર્ગ, એ બધા જ વર્ગના વર્ણની સંધિ પણ આવી જ રીતે થાય. અસ્તુ.